મિત્રો, વેનેઝુએલા પર એક અમેરિકી સૈન્ય હુમલાએ સમગ્ર વિશ્વના બજારોને હચમચાવી દીધા છે, જેના કારણે સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. 3 જાન્યુઆરીએ ઓપરેશન એબ્સોલ્યુટ રિઝોલ્વ હેઠળ અમેરિકી સેનાએ વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરો અને તેમની પત્ની સિલિયા ફ્લોરેસની અટકાયત કરી તેમને ન્યૂયોર્ક લઈ જવામાં આવ્યા છે, જ્યાં તેમની સામે નાર્કો ટેરરિઝમ અને ડ્રગ ટ્રાફિકિંગના આરોપો હેઠળ કેસ ચાલશે. આ સમાચાર આવતાની સાથે જ વિશ્વભરના રોકાણકારોમાં ખળભળાટ મચી ગયો છે અને હવે બધાના મનમાં એક જ સવાલ છે, સોનામાં આવેલા આ ઉછાળાનું ભવિષ્ય શું છે? ચાલો આ વિડીયોમાં સમજીએ કે આ સૈન્ય કાર્યવાહી સોના માટે એક મોટી તક કેમ બની રહી છે અને નિષ્ણાંતો આગળ શું અપેક્ષા રાખી રહ્યા છે. જ્યારે પણ વિશ્વમાં કોઈ મોટો ભૌગોલિક રાજકીય તણાવ અથવા યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે રોકાણકારો ઘણીવાર તેમના નાણાં એ શેર બજાર જેવા જોખમી સ્થળોએથી કાઢીને સોના અને ચાંદી જેવી સુરક્ષિત વસ્તુઓમાં રોકાણ કરે છે. આને સેફ હેવન બાઇંગ કહેવામાં આવે છે અને વેનેઝુએલા સંકટ તેનું તાજેતરનું ઉદાહરણ છે. અમેરિકી અધિકારીઓએ આ કાર્યવાહીને વેનેઝુએલાથી થતી નશીલા પદાર્થોની તસ્કરી સાથે જોડી છે. આ પ્રકારનું અનિશ્ચિત વાતાવરણ સોનાના ભાવને ઉપર તરફ લઈ જાય છે, કારણ કે વિશ્વભરમાં રોકાણકારો તેને સૌથી ભરોસાપાત્ર સંપત્તિ માને છે. લેટિન અમેરિકામાં વધેલી આ અસ્થિરતાની સીધી અસર એ કિંમતી ધાતુઓ પર દેખાઈ રહી છે. આ ઘટના પછી આંતરરાષ્ટ્રીય બજાર કોમેક્સ પર સોનાના ભાવમાં તીવ્ર ઉછાળો આવ્યો અને તે લગભગ $4,444 પ્રતિ ઔંસની આસપાસ પહોંચી ગઈ. ભારતીય વાયદા બજાર, ત્યાં પણ સોનાના ભાવમાં જોરદાર તેજી જોવા મળી અને તે લગભગ 1,36,168 પ્રતિ 10 ગ્રામ એ સ્તરે કારોબાર કરતું જોવા મળ્યું. ચાંદીના ભાવમાં પણ ઉછાળો આવ્યો અને તે લગભગ 1,47,000 પ્રતિ કિલોની આસપાસ પહોંચી ગઈ. આ ભાવો એ તમામ જૂના રેકોર્ડ તોડી નાખ્યા છે, પરંતુ આટલો તીવ્ર ઉછાળો બજારની ગભરાટને સ્પષ્ટપણે દર્શાવે છે. આ આપણને 2008ની આર્થિક કટોકટી અને કોવિડ-19 રોગચાળા જેવા ભૂતકાળના સંકટોની યાદ અપાવે છે, જ્યારે સોનાએ આવી જ પ્રતિક્રિયા આપી હતી. હવે સવાલ એ ઊભો થાય છે કે આગળ શું થવાનું છે? બજારના જાણકારોનું માનવું છે કે જો આ તણાવ વધુ વધશે તો સોનાના ભાવમાં વધુ ઉછાળો આવી શકે છે. કેટલાક વિશ્લેષકોનો અંદાજ એવો છે કે સોનું એમસીએક્સ પર 1,50,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો આંકડો પાર કરી શકે છે. પરંતુ એ પણ યાદ રાખવું જરૂરી છે કે જો પરિસ્થિતિ સુધરે છે તો આપણે ભાવોમાં તીવ્ર ઘટાડો અથવા કરેક્શન પણ જોઈ શકીએ છીએ. બીજી બાજુ ચાંદીને બેવડો ફાયદો મળી રહ્યો છે. એક તો તે સુરક્ષિત રોકાણ છે અને બીજું, સોલાર પેનલ અને બેટરી જેવા ઉદ્યોગોમાં તેની માંગ સતત વધી રહી છે. હવે આવા વાતાવરણમાં તમારી રોકાણ રણનીતિ શું છે? શું તમે પણ સોનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો? અમને નીચે કોમેન્ટમાં જણાવો. તો ટૂંકમાં વાત એ છે કે વેનેઝુએલા સંકટ સોનાના તાજેતરના ઉછાળા પાછળ એક મોટું કારણ બની ગયું છે. ભાવો વધ્યા છે, પરંતુ રોકાણકારોએ કોઈ પણ સમાચારના આધારે ઉતાવળમાં નિર્ણય લેવો જોઈએ નહીં. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકાર સાથે વાત કરવી હંમેશા એક સમજદારીભર્યું પગલું છે. આવા જ વધુ વિશ્લેષણ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.